નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે યોજાઈ રહેલ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અન્વયે સ્વચ્છોત્સવ અંતર્ગત ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે યોજાઈ રહેલ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અન્વયે સ્વચ્છોત્સવ અંતર્ગત ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા ચીફ ઓફિસર મિસ્ટર ભટ્ટ, એસઆઈ નરેન્દ્રસિંહ, નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, કારોબારી અધ્યક્ષ નિકુંજભાઈ રાવત, ભદ્રેશ પટેલ, લતાબેન ભાવસાર, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો, ભાજપ શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, મહામંત્રીઓ ચેતનભાઈ મોદી તથા ભાવેન્દ્રસિંહ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર તથા ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સત્તરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરેલી છે, સેવા હી સ્વચ્છતા. તો આજ રોજ નગરપાલિકા અને મામલતદાર કચેરી દ્વારા માતાજી મંદિર ખાતે સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલો હતો. સૌ નગરજનોને મારી અપીલ છે કે આપણું નગર સ્વચ્છ, સુંદર અને સરસ બનાવીએ અને ગંદકી કરીએ નહીં અને સ્વચ્છતા અપનાવીએ.
Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.